પ્રભુ ઈસુની જય. મિત્રો, ફરી એકવાર તમારા સૌનું સ્વાગત છે. મિત્રો, આજે ફરી એકવાર આપણે મળ્યા છીએ પ્રભુના પવિત્ર વચનને સમજવા અને આપણા જીવનમાં લાગુ કરવા માટે. આજે જે વચન આપણે ધ્યાનમાં લેવાના છીએ તે છે માર્ક અધ્યાય દસ કડી પંદર. એક એવું વચન જે આપણા જીવનને બદલી શકે છે અને આપણને ઈશ્વરના રાજ્યમાં લઈ જવાની ચાવી આપે છે. મિત્રો, આ વચન માત્ર વાંચવાનું નથી, આપણું જીવન બદલવાનો સંદેશ છે. આજે આપણે જાણીશું કે શા માટે ઈસુએ આપણને બાળક જેવા બનવા કહ્યું છે અને આ એક જ સત્ય કેવી રીતે આપણને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશવા મદદરૂપ થાય છે. તો ચાલો નમ્ર હૃદયથી, ખુલ્લા મનથી અને પવિત્ર આત્માના માર્ગદર્શનથી આ વચનને સમજવા માટે તૈયાર થઈએ. માર્ક અધ્યાય દસ કડી પંદર. હું તમને ખાતરીથી કહું છું કે જે કોઈ બાળક જેવો બનીને ઈશ્વરના રાજ્યનો સ્વીકાર નથી કરતો તે કદી તેમાં પ્રવેશ પામવાનો નથી. ચાલો જાણીએ, આજના પવિત્ર વચનને સાંભળીએ શું કહેવા માંગે અને કઈ રીતે આપણને ઈશ્વરના રાજ્યમાં જવા માટે આપણને મદદરૂપ થશે. તો મિત્રો, આજના આ પવિત્ર વચનમાં એક વાત જાણવા જેવી છે કે પરમેશ્વરે તેમના રાજ્યમાં જવા માટેની જે પરમિશન છે તે આપણા હાથમાં આપી છે. આ પવિત્ર વચન શું કહે છે કે જ્યાં સુધી આપણે પોતાની જાતને બાળક જેવો બનીને, આ પહેલી વાત જે આપણા બધા માટે છે, પહેલું કામ ઈશ્વરના રાજ્યમાં જવા માટે આપણે બાળક જેવું બનવું. શા માટે બાળક જેવા બનવાનું કહેવામાં આવ્યું છે આ વચનમાં? કારણ કે પવિત્ર બાઇબલનું એક વચન છે જેમાં કહેવામાં આવ્યું છે કે યાકોબ અધ્યાય ચાર કડી છ, ઈશ્વર અભિમાનીઓથી વિમુખ થાય છે પણ નમ્ર ઉપર કૃપા વરસાવે છે. એટલે જે વ્યક્તિ પોતાની જાતને વધારે મહત્ત્વ આપે છે, પોતાની જાતનું ધાર્યું કરે છે, તે પોતાને વધારે મહત્ત્વ આપતો હોવાથી ઈશ્વરને મહત્ત્વ આપી શક્યો નથી. ઈશ્વર અભિમાનીઓથી એટલે ઘમંડી લોકોથી વિમુખ થાય છે, દૂર થાય છે. એટલે જે માણસ પોતાને નાનો બનાવશે, પ્રભુને પોતાના જીવનમાં સૌથી ઉપર રાખશે, તેમને મહત્ત્વ આપશે, તે તેમના જીવનમાં પોતાને નાનો કરશે અને પરમેશ્વરને મોટો કરશે પોતાના જીવનમાં. એટલે આજના પવિત્ર વચનમાં બાળક જેવા બનવા માટે કહેવામાં આવ્યું છે, કારણ કે બાળક કોઈ દિવસ ઘમંડ નથી કરતા. તેમના હૃદયમાં કોઈ જાતનું પાપ હોતું નથી. તેમનું હૃદય સાફ અને સુંદર હોય છે. તેમના જીવનમાં કોઈ વાતની ચિંતા હોતી નથી. બાળક પોતાના માતા પિતા ઉપર વિશ્વાસ રાખે છે. ઈસુ ઈચ્છે છે કે આપણે પણ એવો જ નિષ્ઠાવાન વિશ્વાસ ઈશ્વર પર રાખીએ. સવાલ કર્યા વગર, શંકા કર્યા વગર, સમગ્ર હૃદયથી બાળક પોતાને મોટો, શક્તિશાળી કે બુદ્ધિશાળી નથી માનતો, એ નમ્ર હોય છે. ઈશ્વરના રાજ્યમાં એ જ પ્રવેશે છે જે ગર્વ છોડીને પોતાના ઈશ્વર આગળ નમ્ર બને છે. બાળકનું મન સ્વચ્છ હોય છે, દ્વેષ, દંભ, કુટિલતા વગરનું. ઈસુ કહે છે કે એ જ સ્વચ્છ અને નિર્દોષ હૃદય ઈશ્વરના રાજ્યમાં સ્થાન મેળવે છે. બાળક બધું સરળતાથી સ્વીકારી લે છે. ઈશ્વરના વચનને સમજવા અને અનુસરવા આપણે હૃદયને સરળ અને ખુલ્લું રાખીએ. બાળક પોતાના માતા પિતાના આધાર વગર જીવી શકતો નથી. તે જ રીતે આપણે ઈશ્વરના આધારે રહીએ. તેમની કૃપા, તેમનું માર્ગદર્શન, તેમનું રક્ષણ, આપણું બધું ઈશ્વર પર નિર્ભર હોય. ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવું તે બુદ્ધિ, શક્તિ કે ધર્મના કાર્યો પર આધારિત નથી, પરંતુ નમ્ર, વિશ્વાસ અને સ્વચ્છ હૃદય પર આધારિત છે. ઈસુ કહે છે, હૃદય બાળક જેવો બનો, વિશ્વાસ બાળક જેવો રાખો અને ઈશ્વરને સંપૂર્ણપણે સ્વીકારો. ત્યાં ઈશ્વરના રાજ્યમાં દ્વાર આપણા માટે ખુલ્લા રહેશે. એટલા માટે પરમેશ્વર આપણને બાળક જેવા બનવાનું કહ્યું છે. પવિત્ર વચનમાં આગળ જોઈએ તો ઈશ્વરના રાજ્યનો સ્વીકાર કરવાની વાત કરવામાં આવી છે. આપણે પહેલાં બાળક જેવા બનવાનું છે અને પછી ઈશ્વરના રાજ્યનો સ્વીકાર કરવાનો છે. મિત્રો, ઈશ્વરના રાજ્યમાં જવાનું આપણા હાથમાં સોંપ્યું છે. હવે જ્યારે ભવિષ્યમાં પ્રભુ ઈસુનું બીજું આગમન આવે અને આપણે તેના રાજ્યમાં પ્રવેશ ના મળે તો ભૂલ આપણી જ કહેવાશે, કેમ કે આપણે જો પરમેશ્વરને મહત્ત્વ ના આપ્યું, બાઇબલને મહત્ત્વ ના આપ્યું અને આ સત્યને ના જાણ્યું, જે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવા માટે સૌથી મહત્ત્વની વાત હતી, તો પ્રભુ ઈસુના બીજા આગમન વખતે આવી ભૂલ આપણે ના કરીએ તે માટે આજે પહેલી વાત બાળક જેવા બનીએ અને ઈશ્વરના રાજ્યનો સ્વીકાર કરીએ અને પ્રભુ ઈસુનો આભાર માનીએ કે તેમણે આપણને, આપણે તો પાપી છીએ અને આપણે ઘણા પાપ કર્યા છે, આપણે તેમની વિરુદ્ધ ગયા છે, છતાં તેમના રાજ્યમાં જવા માટેનો એક નાનો અધિકાર આપણને પણ આપ્યો છે. મિત્રો, આજે આપણે માર્ક અધ્યાય દસ કડી પંદરમાંથી એક બહુ જ ઊંડો અને જીવન બદલનારો સંદેશ શીખ્યો. ઈશ્વરના રાજ્યમાં પ્રવેશવાના માટે આપણે બાળક જેવું બનવું પડે છે. બાળક જેવી નમ્રતા, વિશ્વાસ, પવિત્રતા, સરળતા અને ઈશ્વર ઉપરનો આધાર, આ પાંચ ગુણો છે જે આપણને સ્વર્ગના રાજ્ય તરફ લઈ જાય છે. ઈશ્વરના રાજ્યનો સ્વીકાર આપણા હાથમાં છે. પ્રભુ ઈસુએ રસ્તો બતાવ્યો છે, હવે ચાલવાનું કામ આપણું છે. હું તમને પ્રોત્સાહિત કરું છું, આજથી જ બાળક જેવું હૃદય અપનાવો, પ્રભુ ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખો અને ઈશ્વરના રાજ્યને તમારા જીવનમાં સ્વીકારો.
તેથી જ્યારે પ્રભુ ઈસુ ફરી આવશે ત્યારે આપણે તૈયાર મળીશું. જો આ વચનથી તમને આશીર્વાદ મળ્યો હોય તો આ વિડીયો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી પ્રભુના વધુ પવિત્ર સંદેશો તમને સમયસર મળી રહે. પ્રભુનો આશીર્વાદ તમારી પર, તમારા પરિવાર પર અને તમારા જીવન પર રહે. જય મસીહની. તમારો આભાર.